પડી કે ભાઈ આપડે તો થતું હોય તો થાય, પણ બીજા લોકો કોઈક આટીમાં આવી ગયા ને કોક દા તો અઘરું પડી જાય.
હમ એ ધ્યાન રાખવું પડે.
એ એ એક સબક શીખો હું ભાઈ, સો ટકા.
હવે ધીમે હાંકજો.
ના ના, ધીમે જ હાંકવાની છે હવે.
હા, અને વ્લોગ તો હું તો કહું બંધ જ કરી નાખો. મને હું ઉતારતો, મને એમ જ કીધું કે ચાલુ ગાડી મોબાઈલ ના કાઢતા.
હા, ના હકાય, ચાલુ ગાડી હકાય એવું નથી, બ્લોક બનાવે, પણ આપણી ગાડી હાવ લિમિટ ની અંદર હોય ને તો.
હા, સાવ ધીમી હોવી જોઈએ તો જ.
બરાબર, હંડ્રેડ ની ઉપર કાંટો ગયો ને એટલે ફોન ને હાથ અડાડવાનો નહીં, એ આપણે નક્કી કરી લીધું.
ખોટું શું કામ રિસ્ક લેવું આપડે, પછી ઉતરીને મનાવી લો.
બરાબર? આપડે ભલે એમ નહીં, કદાચ એકસો એસી ગાડી જતી હોય ને તો આપણે ખબર હોય કે આપણે ભાઈ કંટ્રોલ કરી લેવું, એમ કે આડાવરી ભાગી ના જાય ગાડી કે એવી રીતના ના જાય.
હા,
પણ ટૂંકમાં સમય સંજોગ એવો હાલતો હોય ને એટલે બધી વસ્તુ થાય.
એટલે મારે ખોટો આમ રિસ્ક નહીં લેવાનું જેમ બને. હવે તો તમને ભલે કેવું નહીં પડે,
હા, હવે તો કાં કેવું પડે.
હવે નહીં કેવું પડે, હવે સમજી જશો તમે પોતે.
સો ટકા. તો સારું, કઈ વાંધો નહીં, ચાલો હું જમી લઉં, મારે જમવાનું બાકી છે હજી.
હવે હજી હવે જમવું હોય
હા, જામનગર ગયો તો તારે ઘરે પહોંચ્યો.
તો ઘરે નથી રહેતા લે તમે.
ના, આજે ઓલું ટૂંકમાં છે ને વીમા વાળું ને એવું બધું કરાવવાનું હતું ને શોરૂમ.